મોરબીના કન્યા છાત્રાલય રોડ ઉપર અક્ષર ટાવરમાં પટેલ ફેફરે એન્ડ એસોસિએશન નામની ફર્મ ચલાવતા કંપનીના સેક્રેટરી ભાર્ગવભાઈ પટેલના આઈડીબીઆઈ બેંકના ખાતામાં અચાનકથી જ રૂપિયા સિત્યાસી લાખ તેર હજાર પાંચસો ચારનો આરટીજીએસ મળ્યો હતો. આટલી મોટી રકમ અચાનકથી જ ખાતામાં જમા થઈ જતા ભાર્ગવભાઈ પટેલ પણ સ્તબ્ધ થઈ ગયા હતા. તેઓએ તુરંત જ બેંકનો સંપર્ક કર્યો હતો અને જણાવ્યું હતું કે તેઓના ખાતામાં એકાએક મોટી રકમ જમા થઈ ગઈ છે. સામેથી બેંકનો સંપર્ક કરી પૈસા પરત આપી દેવાની તૈયારી દર્શાવી હતી અને આ ઈમાનદારીપૂર્વકનું પ્રેરક ઉદાહરણ પૂરું પાડ્યું હતું.
અચાનક જ પરમ દિવસે મારા ખાતામાં eighty seven lakh rupees credit થયા. તો મેસેજ આવ્યો એટલે તરત જ અમે બેંક મેનેજરનો સંપર્ક કર્યો બેંકમાં કે આ તમારાથી કોઈ ભૂલથી આરટીજીએસ આવી ગયેલું છે. તો બેંક મેનેજરનું એવું કહેવું હતું કે ના, આ કોઈ બેંકની મિસ્ટેક નથી, પરંતુ કોઈ પાર્ટીએ જ તમારા ખાતામાં આરટીજીએસ કરેલું છે. એટલે બેંકના સોર્સ દ્વારા એવું જાણવા મળેલ છે કે મોરબીની જ કોઈ પાર્ટીએ આરટીજીએસ કરેલ છે. હવે સોમવારના રોજ આપણે એ પાર્ટીની ખરાઈ કરીને સોમવારના રોજ આપણે એને આરટીજીએસ કરીને રૂપિયા પરત કરવાના છે.